નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો N1 Gujarati news. N1 Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. હવે જોઈએ આજના સમાચાર. અમદાવાદથી એક ચોંકાવનારી ઘટના પ્રકાશમાં આવી રહી છે. અમદાવાદ જિલ્લાના બાવળામાં એક ખાનગી કંપનીમાં બે કામદારોના મોત થયા હોવાનો અહેવાલ છે. બાવળાના ઢેંઢાળ ગામમાંથી કેમિકલ નામની કંપનીના બે કામદારોના દર્દનાક મોત થયા છે. કામદારો એક કેમિકલ કંપનીમાં કેમિકલ ટાંકી સાફ કરવા ગયા હતા અને બંનેના મોત થયા હતા. આ ઘટના અમદાવાદ જિલ્લાના બાવળા તાલુકાના ઢેંઢાળ ગામમાં બની હતી, જેમાં શ્રી કેમિકલ નામની કંપનીમાં કેમિકલ ટાંકી સાફ કરવા ગયેલા બે કામદારોના મોત થયા હતા. કેમિકલ ટાંકી સાફ કરવા માટે તેમાં ઉતરેલા બે કામદારોના ઝેરી અસરથી મૃત્યુ થયા છે. ઘટનાની માહિતી મળતા જ બાવળા 108ની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને 108 દ્વારા બંને કામદારોને સારવાર માટે લઈ જવામાં આવ્યા હતા, પરંતુ સારવાર મળે તે પહેલાં જ કામદારોના મોત નીપજ્યા હતા. આ કેસની માહિતી મળતા જ બાવળા પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. Bureau report Nareshbhai R Pagi, N1 Gujarati news, Ahmedabad court. સમાચારમાં બસ અત્યારે આટલું જ. વધુ સમાચાર જોવા માટે અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો.